રાધનપુરમાં અતિભારે વરસાદથી ઘરો ધરાશાયી, કોંગ્રેસ આગેવાનો સહાય માટે દોડી આવ્યા. રાધનપુર શહેરના આસપાસના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. આ કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરી નગરપાલિકા વોર્ડ-1ના મોટા ઠાકોરવાસ, ગુલશન કોલોની, ઝાપટપરા અને સિંધીવાસ જેવા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. કેટલાક મકાનો ધરાશાયી થવાના બનાવો પણ સામે આવ્યા છે. આ કારણે અનેક પરિવારો ઘરવિહોણા બન્યા છે. પરિસ્થિતિની ગંભીરતા સમજી આજે રાધનપુર નગરપાલિકા વોર્ડ-1ની કાઉન્સિલર જયાબેન ઠાકોર, લઘુમતી સેલના પ્રમુખ શેરખાન બલોચ, મહિલા સેલ પ્રમુખ સમીરાબેન ઘાંચી, લાલાભાઈ પ્રજાપતિ તેમજ મહિલા ઉપપ્રમુખ લીલાબેન મકવાણા સહિતના કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. સ્થળ મુલાકાત દરમિયાન જયાબેન ઠાકોરે નાગરિકોની વેદના સાંભળવાની સાથે નુકસાન થયેલ મકાનો અને પાણી ભરાયેલ ગલીઓની પરિસ્થિતિ પણ નિહાળી. ઘણા પરિવારોના ઘરોમાં પાણી ઘૂસતા તેમના ખોરાકના સામાન તેમજ ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. કેટલાક વિસ્તારોમાં તો પાણીના કારણે લોકોને બહાર નીકળવામાં પણ મુશ્કેલી પડી રહી છે. જયાબેન ઠાકોર સાથે તેમની ટીમ અને સ્થાનિક આગેવાનોએ તંત્રને તાત્કાલિક વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી. સાથે જ તેમણે પોતાના સ્તરે અસરગ્રસ્ત પરિવારોને ખાવા પીવાની વ્યવસ્થા કરાવી આપી. કેટલાક પરિવારોને રહેવાની તાત્કાલિક સગવડ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી, જેથી તેઓ સુરક્ષિત રહી શકે. સ્થાનિક નાગરિકોએ કોંગ્રેસ આગેવાન જયાબેન ઠાકોર તેમજ તેમની ટીમ દ્વારા રૂબરૂ મુલાકાત અને તાત્કાલિક કરવામાં આવેલી આ સહાયને દિલથી આવકારી હતી. નાગરિકોએ જણાવ્યું કે મુશ્કેલ ઘડી આગેવાનો અને કાર્યકરો સ્થળ પર પહોંચીને જે રીતે મદદરૂપ બન્યા છે તે પ્રશંસનીય છે. ભારે વરસાદથી થયેલા નુકસાન અંગે નાગરિકોમાં ભારે ચિંતાનો માહોલ છે. હવે લોકો સરકાર તથા સ્થાનિક તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં વધુ સુવ્યવસ્થિત રાહત કામગીરી હાથ ધરવાની અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
છેક અંદર ઘરમાં પાણી છે.
હા, અંદર આવી ગયા. હા, રાતની વાત તો પાણી ઘાટ ઘાટ કરી છે ને રાતની વાતની લાઇટ નથી. યારું જાજરું તેડી જાય બચ્ચાને ને અમારે ક્યાં જવાનું? અમારા કોઈ એમ્બ્યુલન્સ ને અમારે ના આવે.
શું નામ તમારું? નામ શું છે તમારું?
હલીમાબેન ફકીર.
નગરપાલિકામાંથી કોઈ આવ્યું તો તમારા સમાચાર લેવા?
કોઈ ખબર કાઢવા નથી આવે, ખાલી વોટિંગ લેવા આયા એટલી ખબર હે.
આવ્યું નથી કોઈ હજુ સુધી?
કોઈ નથી આવ્યું, તમારા સુધી કોઈ આવ્યું નથી. એ પણ મારા ભાઈ લઈને આવ્યા ને અમારા વહેલામાં કોઈ જીવે હે કે મરી ગયા કોઈ ખબર નહીં. રાતે 1 વાગ્યાના ખાટલા માથે બેઠા છીએ, નહીં કોઈ ચા પાણી સગવડ કે નહીં ખાવાની સગવડ. અમે તો ચાલે, પણ આ બચ્ચા ના જાનવર મરેલા છે અંદર, બકરા.
સાચી વાત. ક્યાં છે બકરા ને બધું?
બકરા એ રહ્યા અંદર બાંધેલા છે, પાણીમાં પડ્યા. આવો.
અમે તો આખું ઘરમાં પાણી છે.
છોકરાને રાંધીને ખાવું અમારે તકલીફ પડી ગઈ છે 2 દિવસથી.
મારા બચ્ચા નેકળો મુશ્કેલ થઈ ગયું.